સમાઘોઘા ગામના 108 યાત્રીઓએ કુંભમેળામાં ડૂબકી લગાવી સ્નાન કર્યું. પરત ફરતા સમાઘોઘા ગામમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મુન્દ્રા તાલુકાના સમાઘોઘા ગામના 108 યાત્રીઓએ પવિત્ર કુંભમેળામાં ગંગા સ્નાન અને ડૂબકી લગાવી જીવનનું પવિત્ર કાર્ય પૂર્ણ કર્યું છે. યાત્રા પૂર્ણ કર્યા બાદ જ્યારે તેઓ ગામે પરત ફર્યા, ત્યારે તેમનું ઢોલ, નગારા અને ફટાકડા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન માટે હરેન્દ્રસિંહ જાડેજા, ગામના લોકોનું વિશેષ યોગદાન રહ્યું હતું. યાત્રાળુઓએ પ્રયાગરાજના કુંભમેળામાં ઉત્તમ વ્યવસ્થાઓ માટે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનો આભાર વ્યક્ત કર્યો હતો. યાત્રાળુઓએ જણાવ્યું કે આ વર્ષની કુંભમેળાની વ્યવસ્થાઓ અત્યંત ઉત્કૃષ્ટ રહી હતી. યાત્રાળુઓ માટે આરામદાયક રહેવા, ભોજન, સ્નાન, આરોગ્ય સેવાઓ અને સલામતીની ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી હતી. કુંભમેળાના પવિત્ર સ્નાન બાદ યાત્રાળુઓએ તેમના અનુભવો ગામના લોકોને જણાવ્યા અને ભક્તિભાવ સાથે તેમના ઘરોમાં પરત ફર્યા હતા. આ યાત્રા અને ભવ્ય સ્વાગતને કારણે ગામમાં એક ધાર્મિક ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે મુન્દ્રા તાલુકા સમાઘોઘા ગામથી અમે જાત્રાએ ગયા હતા. અમે મોહનબા સાથે ગયા હતા. અમને હરુભાઈએ જાત્રા કરાવી. કુંભ મેળાનો લાવો અમને બધાને મળ્યો છે. અમે ત્યાં 10 દિવસ બહુ મજા કરી છે અને આટલો લાવો અમને મળે પણ નહીં. અને જે અમારા વડીલ છે એમના સાથે ગયા, ત્યાંથી અમને લાવો મળ્યો છે અને ત્યાં અમે 10 દિવસ રોકાણા અને જ્યાં જમવાની સગવડ પણ સારી હતી, ડ્રાઈવર કંડક્ટરો પણ સારા હતા. અમને બધી જગ્યાએ લઈ જતા હતા, બધે દર્શન કરાવતા હતા અને અમારા ભેગું મેઇન મોહનબા હતા, એ અમને લોકોને જમાડી અને પછી જમતા હતા. અને સુવાની સગવડ, જમવાની સગવડ, બધી સગવડો સરસ હતી. ત્યાં અમે 10 દિવસ રહ્યા પણ અમને લોકોને એવું લાગ્યું નથી કે અમે બારે છીએ. અમને ઘર જેવું જ ત્યાં લાગ્યું છે અને અમે બધાએ બહુ મજા કરી છે. બહુ સરસ સુવિધાઓ હતી. ત્યાં અમે ગયા, અમને બહુ મજા આવી ગઈ. ગળદીઓ ઘણી પણ બધાને મજા આવી ગઈ. કાશી, ગોકુળ, મથુરા, વૃંદાવન, અયોધ્યા, પ્રયાગરાજ, બધે બહુ મજા આવી છે અમને લોકોને.
હકુમતસિંહ જેઠવા. અમે અહીંયા કને સમાઘોઘાથી પ્રયાગરાજ 108 જણા અહીંયાથી ગયા હતા જાત્રા કરવા. એ હરેન્દ્રસિંહ જાડેજા, માજી કારોબારી ચેરમેન, એમના તરફથી અમે જાત્રા સફળ પાડી. અમે પ્રયાગરાજ ગયા પણ હું આ કરોડોની પબ્લિક, એમાં પણ અમારા સમાઘોઘાના 108 જણા, અમારે કાંઈ પણ તકલીફ નથી થઈ. એમાં મોદીજીનો ને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજીનો ધન્યવાદ માનીએ કે કોઈની પણ એક વસ્તુ પણ આમ કાંકરી બરોબર નથી ખોવાણી ક્યાંય પણ. અને ખૂબ સરસ રીતે અમારે બધે પ્રયાગરાજ, ગોકુળ, મથુરા, ગાયાજી બધે ઠેકાણે જાત્રા અમારી સફળ થઈ છે.
આજે સમાઘોઘા ગામની હરેન્દ્રસિંહ તથા મોહનભાઈ જે યોજનાનું આયોજન કરેલ, યાત્રાનું આયોજન કરેલ, એ મહા ભાગ્યશાળી છે. હું તો કહું છું કે 144 વર્ષે આજથી આપણી ત્રીજી પેઢીએ જોવાનો વાળો આવશે. એ કરી બહુ સરસ આયોજન કર્યો હતો. યાત્રા પૂરણ કરાવી. ત્યાં મોદી સાહેબ તથા યોગી આદિત્યનાથજીએ બહુ સરસ આયોજન કરેલું હતું. કોઈને પણ ક્યાંય તકલીફ, આટલી મેદની હતી કરોડોના હિસાબે, ત્યાં કોઈ પણ તકલીફ થઈ નથી. એ બદલ હું હરેન્દ્રસિંહ તથા મોહનબાનો આભાર માનું છું.
મારું નામ હરેન્દ્રસિંહ જાડેજા, ગામ સમાઘોઘા. અમારા ગામે 108 જણા ગત 21 તારીખના રાતના અહીંયાથી મહાકુંભ મેળો જે 144 વર્ષ પછી આવેલ હતો, તેનામાં પવિત્ર ડૂબકી લગાવવા માટે 108 જણાનો સંઘ અહીંયાથી નીકળ્યો હતો. બાશ્રી મોહનબા અને કૃષ્ણ મહિલા મંડળની આગેવાનીમાં સમાઘોઘાથી 108 જણા ગયા હતા. પ્રયાગરાજ મહાકુંભમાં ડૂબકી લગાવી, ત્યારબાદ કાશી વિશ્વનાથ, અયોધ્યા અને ગોકુળ મથુરા બધે ફરી અને આજે 10 દિવસ પછી આજે પોતાનો યાત્રા પૂરી કરી અને સમાઘોઘા ગામે પધાર્યા છે. ત્યારે અમે એક માનતા રાખેલ કે યાત્રા સફળ થાય તો દાદા સામરાજપીરને આપણે અહીંયા નારિયેલ વધેરી અને અહીંયા કને એમનું આભાર માની અને અહીંયાથી છૂટા પડીશું. આજરોજ જ્યારે યાત્રા આવી છે ત્યારે યાત્રાઓના મોઢા ઉપરથી આપ જોઈ શકો છો કે 10 દિવસની યાત્રા દરમિયાન તેઓ અહીંયા કને ત્યાંની વ્યવસ્થા કે જે મોદી સાહેબ અને યોગી સાહેબના નેતૃત્વમાં જે અહીંયા કને વ્યવસ્થા થયેલ હતી, જે મહાકુંભ, કાશી વિશ્વનાથ, અયોધ્યા બધે ફરી અને આજે યાત્રા કરીને 10 દિવસનો યાત્રા કરી અને આજે પરત ફર્યા છે. સમસ્ત ગ્રામજનોએ તેમને વધાવી લીધા છે. ત્રણેય જે બસ ગઈ હતી ત્રણેયને ફૂલ હાર દ્વારા સ્વાગત કરી, ઢોલ નગારાથી તેમનું સામયું કરી અને અહીંયા આપણે અહીંયા પૂર્ણ કર્યું છે. અહીંયાથી બધા છૂટા પડીશું. તમામ યાત્રાળુએ, હું તો એકમાત્ર નિમિત્ત હતો કે યાત્રા જવું એ બધાને એક મનની ઈચ્છા હતી, તો મહિલા મંડળે વાત કરી તો મેં કીધું તમે અડધો સહયોગ આપો, અડધો સહયોગ મારો. તે તરફથી બધા અહીંયાથી યાત્રા કરવા માટે ગયા હતા. યાત્રા સૌની સફળ થઈ છે. તે બદલ દાદા મહાદેવ અને સામ્રાજપીર દાદા તમામનો આપણે અહીંયાથી સમાઘોઘા ગામ વતીથી અમે બધાનો આભાર માનીએ છીએ કે યાત્રાનો લાભ લીધો અને આ યાત્રા સફળ બની તે માટે મા આશાપુરા, મા મોમાઈ અને મા આપણાને સામ્રાજપીર દાદાના આશીર્વાદથી યાત્રા સફળ રહી છે. અસ્તુ, ભારત માતા કી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.